આ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આપ જો ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો, તેથી આવનાર તમામ video ની માહિતી આપ સુધી પહોંચી શકે. આવતીકાલે જયા એકાદશી એટલે કે તારીખ 8 ફેબ્રુઆરી શનિવારે છે. જયા એકાદશી વ્રતનો મહિમા શું છે, તમે જો વ્રત રાખો છો તો તમારે પૂજા કેવી રીતે કરવી અને તેની પાછળ કઈ લોકકથા સંકળાયેલી છે, વ્રતના ચોક્કસ નિયમો શું છે, આ સંપૂર્ણ માહિતી આપણે એક જ video માં સાંભળીશું. એ પહેલાં એકાદશી આવે છે ત્યારે ધન્ય એકાદશી, ધન્ય એકાદશી, એકાદશી કરીએ તો વ્રજ સુખ પામી. જયા એકાદશીની આપણે વાત કરીએ તો આ એકાદશી માઘ મહિનાના શુક્લ પક્ષની એકાદશી તિથિએ ઉજવવામાં આવે છે, જે ભગવાન શ્રી હરિ અને વિષ્ણુને સમર્પિત છે. જયા એકાદશીની આપણે વાત કરીએ તો માન્યતા અનુસાર જયા એકાદશીનું વ્રત કરવાથી વ્યક્તિની તમામ મનોકામના પૂર્ણ થાય છે અને જયા એકાદશીનો મહિમા ખૂબ જ વિશેષ છે. પુરાણોમાં માઘ માસને ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ મહિનામાં સ્નાન, દાન અને વ્રતનું ફળ અન્ય મહિનાઓ કરતાં વધુ હોવાનું કહેવાયું છે. માઘ માસના શુક્લ પક્ષની એકાદશીને જયા એકાદશી કહીએ છીએ. આ એકાદશી ખૂબ જ શુભ છે, કારણ કે આ એકાદશીનું વ્રત કરવાથી વ્યક્તિને નીચ યોનિમાંથી મુક્તિ મળે છે. પદ્મપુરાણ અનુસાર ભગવાન શ્રી krishna યુધિષ્ઠિરને એકાદશી તિથિનું મહત્ત્વ સમજાવતા કહ્યું છે કે જયા એકાદશી એ જીવના આ જન્મ અને પૂર્વજન્મના તમામ પાપોનો નાશ કરવા માટેની શ્રેષ્ઠ તિથિ છે. એટલું જ નહીં, તે બ્રહ્મહત્યા અને પિશાચ તત્વ જેવા પાપોનો પણ નાશ કરનારી છે. શાસ્ત્રો અનુસાર આ એકાદશીનું વ્રત કરવાથી વ્યક્તિને ક્યારેય પિશાચ કે પ્રેત યોનિમાં જવું પડતું નથી અને મૃત્યુ પછી મોક્ષની પ્રાપ્તિ થાય છે. એવી પણ ધાર્મિક માન્યતા છે કે જેને જયા એકાદશીનું વ્રત રાખ્યું છે તેને તમામ પ્રકારનું દાન આપ્યું છે અને તમામ યજ્ઞો કર્યા છે. આ વ્રત કરવાથી ભક્તને અગ્નિષ્ટોમ યજ્ઞનું પણ ફળ મળે છે. એવું પણ માનવામાં આવે છે કે જે ભક્ત આ વ્રત પૂરી ભક્તિ સાથે અને શ્રદ્ધાથી રાખે છે તેને ભૂત, પ્રેત અને પિશાચ યોનિની યાતનાઓ ભોગવવી પડતી નથી. આ વ્રત રાખો છો તો તમારે પૂજા કેવી રીતે કરવી? એકાદશીના દિવસે વ્રત કરનારે સવારે સૂર્યોદય પહેલાં સ્નાન કરી ઉપવાસનો સંકલ્પ કરવો જોઈએ. આ દિવસે સાધકે સાત્વિક રહીને ભગવાન વિષ્ણુની મૂર્તિને શંખ અને જળથી સ્નાન કરાવવું જોઈએ અને ઓમ નમો ભગવતે વાસુદેવાય વગેરે મંત્રનો જાપ કરવો જોઈએ અને સોપારી, નારિયેળ વગેરે અર્પણ કરીને કપૂરથી આરતી કરવાની છે. સાત્વિક આહાર લો અને તામસિક પદાર્થોના સેવનથી દૂર રહો. એકાદશી પોતે જ વિષ્ણુ પ્રિયા છે, તેથી આ દિવસે જપ, તપ અને પૂજા કરવાથી વ્યક્તિ જગતના પાલનહાર શ્રી હરિ વિષ્ણુનું સાનિધ્ય પ્રાપ્ત કરે છે. તમે જો એકાદશીનું વ્રત રાખો છો તો વ્રતના નિયમો છે. તમારે વ્રત કરતાં પહેલાં એટલે કે દસમી તિથિના દિવસથી જ તામસિક ભોજન વગેરેનું સેવન કરવાનું નથી.
દિવસે તુલસીથી શ્રી હરિની પૂજા કરો, પરંતુ એક દિવસ પહેલાં તુલસી તોડીને રાખો. ઉપવાસના દિવસે ભોજનમાં ચોખાનું સેવન તમારે નથી કરવાનું. વ્રત રાખનાર વ્યક્તિએ ગુસ્સો કરવો અને બીજાઓ વિશે ખરાબ બોલવાનું ટાળવું જોઈએ. કોઈના વિશે ખોટું ન બોલવું જોઈએ કે ખોટું વિચારવું પણ ન જોઈએ. વ્રત રાખનારાઓએ વ્રતના દિવસે નખ, વાળ, દાઢી વગેરે ન કાપવા જોઈએ અને સ્ત્રીઓએ આ દિવસે વાળ ધોવા જોઈએ નહીં. આ છે જયા એકાદશી વ્રતના નિયમો. હવે આપણે સાંભળીશું કે જયા એકાદશી પાછળ કઈ લોકકથા, એની વ્રતકથા શું છે. આપ જો વ્રત નથી રાખી શકતા તો એની કથા પણ સાંભળવાથી તમને એકાદશીનું ફળ મળે છે. પૌરાણિક માન્યતા અનુસાર ઇન્દ્રદેવની સભામાં ઉત્સવ ચાલી રહ્યો હતો અને આ બધામાં બધા દેવતાઓ અને સંતો હાજર હતા. તે સમયે ગાંધર્વો ગીતો ગાતા હતા અને ગાંધર્વ કન્યાઓ નૃત્ય કરી રહી હતી. આ ગાંધર્વોમાં માલ્યવાન નામનો એક ગાંધર્વ પણ હતો, જે ખૂબ જ મધુર ગીતો ગાતો હતો. તે દેખાવમાં પણ ખૂબ જ સુંદર હતો. ગાંધર્વ કન્યાઓમાં પુષ્યવતી નામની એક સુંદર નૃત્યાંગના પણ હતી. એકબીજાને જોઈને પુષ્યવતી અને માલ્યવાનના હોશ ઉડી ગયા અને તેમની તેમની લય ગુમાવી દીધી. તેના આ કૃત્યથી દેવરાજ ઇન્દ્ર ગુસ્સે થયા અને તેમને સ્વર્ગથી વંચિત થવાનો શ્રાપ આપ્યો. ભગવાન ઇન્દ્રએ બંનેને મૃત્યુની દુનિયામાં પિશાચની જેમ જીવવાનો શ્રાપ આપ્યો. શ્રાપની અસરથી પુષ્યવતી અને માલ્યવાન પ્રેત યોનિમાં જન્મ્યા અને કષ્ટ ભોગવવા લાગ્યા. તેમનું જીવન ખૂબ જ પીડાદાયક હતું. બંને ખૂબ જ દુઃખી હતા. એક સમયે મહા મહિનામાં સુદ પક્ષની એકાદશીના દિવસે બંને આખા દિવસમાં માત્ર એક જ વાર ફળ લીધું હતું. રાત્રે ભગવાનને પ્રાર્થના કરી તે તેના કાર્યો માટે પસ્તાવો પણ કરી રહ્યા હતા. આ પછી સવાર સુધી બંનેના મોત થયા. અજાણતા આ વ્રતની અસરથી બંનેને પિશાચ યોનિથી મુક્તિ મળી અને તેઓ ફરીથી સ્વર્ગમાં ગયા. ત્યારથી જ જયા એકાદશીનું વ્રત મનાવવાનું શરૂ થયું છે એવી માન્યતા છે. તો આ છે જયા એકાદશી પાછળની કથા. આપને જો આ મારો video સારો લાગ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને મારા video ને લાઈક કરો અને શેર કરો. જય શ્રી ગણેશ.